નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, હાલ તમે જોઈ રહ્યો છો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર થઈ રહી છે, જેને લઈને મિત્રો ખાસ કરીને આગાહીઓ આવી રહી છે કે ખાસ કરીને ગુજરાતના દરિયાકાંઠાના જે ભાગો છે આ ભાગોની અંદર વહેલી સવારે ઝાકળ વરસાદ, તો ખાસ કરીને હળવો વરસાદ પણ થઈ શકે છે. સાથે સાથે વાદળછાયું વાતાવરણ પણ મિત્રો જોવા મળી શકે છે. ગઈકાલની મિત્રો ચોલા બાર કલાકનો મેપ જોઈ શકો છો, જેની અંદર તમે જોઈ શકો છો કે કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને ખૂબ જ ભારે અને ઘાટા વાદળો જોવા મળ્યા હતા. વરસાદ પડે તેવી શક્યતાઓ ખાસ કરીને કચ્છની અંદર જોવા મળી હતી. ત્યારે આજના વિડીયોમાં વાત કરશું કે ખાસ કરીને અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો આગાહીઓ આવી રહી છે કે ખાસ કરીને પંદર તારીખ સુધી વરસાદને લઈને આગાહી છે, ક્યાંક ક્યાંક વરસાદ પડી શકે છે. તો શું છે અપડેટ મિત્રો, ખાસ કરીને વરસાદને લઈને મિત્રો ખાસ કરીને કેવી છે આગાહી? કારણ કે તમે જોઈ શકો છો કે Western disturbunce ઉપરા ઉપરી આવવાને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદ જેવી શક્યતાઓ ઊભી થઈ રહી છે. તો કયા કયા જિલ્લામાં વરસાદ પડી શકે છે અને આગામી દસ દિવસ વાતાવરણ કેવું રહેશે તેની પણ વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આજે છે અગિયાર તારીખ અને અગિયાર તારીખની જો વાત કરીએ તો આજે વહેલી સવારે ખાસ કરીને ઝાકળ થોડો ઘણો જોવા મળી શકે છે અને ખાસ કરીને વરસાદને લઈને મિત્રો જોવા જઈએ તો આજના દિવસે કોઈ મોટી આગાહી નથી. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો કોઈ પણ વરસાદને લઈને મોટી આગાહી છે ગુજરાતમાં કરવામાં નથી આવી. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો ખાસ કરીને જે Western disturbunce હતું ગઈકાલે જે અસર કરતું, હાલ મિત્રો આ Western disturbunce અહીંયા તમે જોઈ શકો છો કે વધારે તે અફઘાનિસ્તાન તરફ, પાકિસ્તાન તરફ અને હિમાલય તરફ વધારે ગતિ કરી રહ્યું છે. પરંતુ સાથે સાથે અરબી સમુદ્રનો ભેજ મળવાને કારણે ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે આ વિસ્તારોમાં ભારે ઝાકળ વર્ષા અને ખાસ કરીને જોવા જઈએ તો વાદળો જોવા મળી શકે છે. પરંતુ વરસાદને લઈને મિત્રો ખાસ કરીને કોઈ મોટી શક્યતા નથી. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો ઉપરા ઉપરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો આવતા રહેશે, જેને લઈને ગુજરાતના વાતાવરણની અંદર ઘણા ખરા ભાગોની અંદર ફેરફાર જોવા મળી શકે છે. તેર તારીખે પણ અહીંયા તમે જોઈ શકો છો કે અરબી સમુદ્રનો ભેજ આવવાને કારણે મિત્રો ખાસ કરીને ઝાકળ જોવા મળશે અને વાદળો પણ જોવા મળી શકે છે. પવનની ઝડપ પણ મિત્રો ખાસ કરીને આંચકાવાળી હશે. ત્યારબાદ વાત કરીએ તો ખાસ કરીને સોળ અને સત્તર તારીખની આસપાસ એક મજબૂત Western disturbunce આવી રહ્યું છે અને આ ખૂબ જ મોટું Western disturbunce છે અને આપ સૌ જાણો છો જ્યારે કોઈ મોટા Western disturbunce આવે છે અને ખાસ કરીને ત્યારે ગુજરાતના હવામાનમાં અસર થતી હોય છે અને વરસાદને લઈને પણ શક્યતા વ્યક્ત કરવામાં આવતી હોય છે. તો ખાસ કરીને સોળ સત્તર તારીખના રોજ એક મજબૂત Western disturbunce આવી રહ્યું છે, સાથે સાથે તેને અરબી સમુદ્રનો પણ સપોર્ટ મળવાને કારણે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતના વાતાવરણમાં મિત્રો મોટો ફેરફાર થઈ શકે છે અને જેને લઈને મિત્રો ખાસ કરીને વરસાદને લઈને પણ આગાહીઓ કરવામાં આવી શકે છે. પરંતુ અહીં તમે જોઈ શકો છો આ Western disturbunce મોટું છે અને ખાસ કરીને જો તે આગળની બાજુ ખાસ કરીને રાજસ્થાન અથવા કચ્છ તરફ એટલે કે ગુજરાત તરફ આવશે તો ખાસ કરીને વરસાદને લઈને મોટી આગાહીઓ પણ કરવામાં આવશે. અને સાથે મિત્રો એ પણ જણાવી દઈએ કે માર્ચ મહિનાના અંત સુધી મિત્રો આપણે હજુ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો આવતા રહેશે અને તાપમાન પણ મિત્રો આવી રીતે નોર્મલ રહેશે. વધારે ગરમી પડે, અતિ ગરમી પડે તેવી કોઈ હાલ મિત્રો શક્યતા આ મહિનાના અંત સુધી દેખાતી નથી, કારણ કે પવનની ઝડપ એ રીતની છે અને ઉપરા ઉપરી Western disturbunce છે એક પછી એક આવી રહ્યા છે, જેને કારણે કે વહેલી સવારે અને મોડી રાત્રે ઠંડીનો ચમકારો પણ જોવા મળી રહ્યો છે. અને બપોરે મિત્રો ખાસ કરીને હવે માર્ચ મહિનો ચાલુ થઈ ગયો હોવાને કારણે બપોરે સીધા તડકાને કારણે મિત્રો ખાસ કરીને ગરમીનો પણ અહેસાસ જોવા મળી રહ્યો છે. પવનની ઝડપની વાત કરીએ કે આગામી સમયની અંદર પવનની ઝડપ છે કેવી રહેવાની છે, જેથી તમને ખાસ કરીને મોસમ જે લોકો જે પાર પાડી રહ્યા છે તેમને પણ ફાયદો થાય. તો અહીંયા તમે જોઈ શકો છો વહેલી સવારે પવનની ઝડપ આજના દિવસે એકદમ નોર્મલ રહેશે. બપોર પછી પણ મિત્રો નોર્મલ ઝડપ રહેશે. બાર તારીખે પણ નોર્મલ વર્ષ પવન છે. તેર તારીખથી ધીમે ધીમે પવનની ઝડપ વધી શકે છે. અહીં તમે જોઈ શકો છો સિસ્ટમની અસર મિત્રો અહીં જોવા મળી રહી છે. તો તેર તારીખે પવનની ઝડપ છે ખાસ કરીને ચાલીસથી લઈને બેતાલીસ કિલોમીટરની ઝડપે આજ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો છેક ઓગણીસ તારીખ સુધી પવનની ઝડપ છે એ નોર્મલ કરતાં છે જ વધારે રહેશે અને ક્યારેક ક્યારેક આંચકાવાળો પવન છે એ જોવા મળી શકે છે. એટલે કે વધારે ઠંડી ની સાથે મિત્રો પવન ક્યાંક ક્યાંક વિસ્તારમાં તેજ ફૂંકાશે, ક્યાંક ક્યાંક હળવો પવન ફૂંકાશે અને ક્યારેક ક્યારેક પવન પડી જાય તેવી પણ ઘટના બની શકે છે. એટલે કે ખાસ કરીને ઋતુનો એકદમ ચેન્જ થવાનો મિત્રો અહીંયા જે આપણે મિત્રો કહી શકીએ કે જે ઋતુ પરિવર્તનની જે આવ્યું છે એ જ પ્રમાણે વાતાવરણ જોવા મળી રહ્યું છે. ક્યાંક ક્યાંક આંચકાવાળો પવન તો ક્યારેક ક્યારેક મિત્રો પવન એકદમ ધીમો થઈ જાય તેવી પરિસ્થિતિ હાલ મિત્રો જોવા મળી રહી છે. ખાસ કરીને તાપમાનની વાત કરી દેવી તો હજુ પણ મિત્રો વહેલી સવારે ઠંડીનો ચમકારો જોવા મળશે. આજની જ જો વાત કરવામાં આવે તો વહેલી સવારે છ વાગ્યાનું તાપમાન મહેસાણામાં અઢાર ડિગ્રી, પાલનપુરમાં સત્તર, ખાવડા નલિયામાં ઓગણીસ ડિગ્રી, રાજકોટમાં વીસ ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. એટલે કે વહેલી સવારે તાપમાનની અંદર ખાસ કરીને ચમકારો જોવા મળે, પરંતુ બપોરે ભારે ગરમી જોવા મળશે. સૌપ્રથમ વધારે ગરમીની શરૂઆત વડોદરા અને અમદાવાદ એટલે કે મધ્ય ગુજરાતની અંદર જોવા મળી શકે છે. પાંત્રીસ અને છત્રીસ ડિગ્રી તાપમાન. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે કચ્છની અંદર એટલી બધી ગરમી નહીં પડે. સૌરાષ્ટ્રની અંદર રાજકોટમાં વધારે ગરમી પડી શકે છે. બાકી જામનગર, પોરબંદરની અંદર ગરમીમાંથી રાહત મળી શકે છે. આ સિવાય મંગળવારે પણ જ્યાં નોર્મલ તાપમાન છે અઢાર ડિગ્રીની આસપાસ મિત્રો જોવા મળે છે. એટલે કે વહેલી સવારે ઠંડીનો અહેસાસ થાય. બપોરે ચોત્રીસ પાંત્રીસ ડિગ્રી સુધી રાજકોટની અંદર, ભાવનગરમાં પણ ચોત્રીસ, જુનાગઢમાં પાંત્રીસ, વડોદરામાં પાંત્રીસ, અમદાવાદમાં પાંત્રીસ ડિગ્રી સુધી તાપમાન છે જોવા મળી શકે. એટલે કે ધીમે ધીમે મિત્રો હવે ગરમીનો પારો ઊંચો આવશે અને પંદર તારીખથી મિત્રો ખાસ કરીને અઢાર ડિગ્રીની આસપાસ મિત્રો તાપમાન રહેશે. એટલે કે વહેલી સવાર અને ખાસ કરીને જે બપોરનું તાપમાન છે એ આગામી સમયની અંદર એકદમ ફિક્સ થઈ જશે. વહેલી સવારે સત્તર અઢાર ઓગણીસ ડિગ્રીની આસપાસ અને બપોરે છે ચોત્રીસ પાંત્રીસ મેક્સિમમ તાપમાન છે એ જોવા મળશે. સત્તર ને અઢાર તારીખની જો વાત કરીએ તો અઢાર તારીખે વહેલી સવારે પણ અહીંયા તમે જોઈ શકો છો વીસ ઓગણીસ ડિગ્રી તાપમાન છે અને બપોરની જો વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો પાંત્રીસ છત્રીસ ડિગ્રી સુધી તાપમાન છે તે. એટલે કે ધીમે ધીમે મિત્રો માર્ચ મહિનાના અંતની અંદર આ તાપમાન સાડત્રીસ અને આડત્રીસ ડિગ્રી સુધી જાય તેવી પણ શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. આમ જોવા જઈએ તો હોળી છે, હોળીનો તહેવાર આપણે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ચોવીસ તારીખે છે, પચીસ તારીખે સૂર્ય ચંદ્રગ્રહણ છે, પરંતુ તે ભારતની અંદર દેખાવાનું ન હોવાને કારણે તેનો સૂતકકાળ માનવામાં નહીં આવે અને ચોવીસ તારીખે રવિવારે હોળીનો તહેવાર ઉજવવામાં આવશે. અને હોળીના દિવસે મિત્રો ખાસ કરીને કઈ દિશામાંથી પવન આવી રહ્યો છે તેના આધારે મિત્રો આપણે આવનારા ચોમાસાનો પણ વર્તારો કરવાના છીએ અને તે આપણી ચેનલ ઉપર રેગ્યુલર અપડેટ કરવામાં આવશે. તો ખાસ કરીને અમારી ચેનલને જોતા રહેજો અને ખાસ કરીને વરસાદને લઈને વાતાવરણના સમાચાર જોવા માટે ચેનલને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.